નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 14 ફેબ્રુઆરી 2024ને વાર બુધવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ 5300 રૂપિયાથી 6300 રૂપિયા, હળવદ 4250 રૂપિયાથી 6000 રૂપિયા, મોરબી 4300 રૂપિયાથી 6200 રૂપિયા, બોટાદ 4000 રૂપિયાથી 6400 રૂપિયા, જસદણ 4600 રૂપિયાથી 6200 રૂપિયા, કાલાવાડ 5000 રૂપિયાથી 6200 રૂપિયા, વાંકાનેર 4300 રૂપિયાથી 5900 રૂપિયા, જેતપુર 4600 રૂપિયાથી 6291 રૂપિયા, અમરેલી 5400 રૂપિયાથી 6260 રૂપિયા, ઊંઝા 5215 રૂપિયાથી 6950 રૂપિયા, થરાદ 5200 રૂપિયાથી 6200 રૂપિયા, જૂનાગઢ 4000 રૂપિયાથી 5900 રૂપિયા, સાવરકુંડલા 4600 રૂપિયાથી 5600 રૂપિયા, જામજોધપુર 5200 રૂપિયાથી 6000 રૂપિયા, જામનગર 4000 રૂપિયાથી 5900 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી દરરોજના તાજા જીરુના ભાવની માહિતી મળતી રહે. તે માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.